Hello તો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બાપા સીતારામ બધાને જય માતાજી. આજે આપણે જવાનું છે MastramDhara. આપણે નીકળી ગયા છીએ MastramDhara અને શેત્રુજી પુલેથી વિડીયો આપણે ચાલુ કર્યો છે અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને હું તમને દેખાડું કે અત્યારે હું શેત્રુજી પુલે છું. આ છે શેત્રુજી પુલ, આપણી તળાજાની શેત્રુજી નદીના સામો દેખાય તે તળાજાનો ડુંગર દેખાય છે અને આપણો ભાવનગરનો નેશનલ હાઈવે તળાજાથી મહુવા ભાવનગર. વિડીયોમાં આગળ બન્યા રહેજો, હું બતાવીશ તમને દરિયા કિનારો અને શેત્રુજી નદી. આપણે જઈ રહ્યા છીએ MastramDhara, Talaja પહોંચી ગયા છીએ. હાલ તો ટુ વ્હીલમાં છીએ. સામે દેખાય તે તળાજાનો ડુંગર. આપણે પહોંચી ગયા તળાજા, પણ અત્યારે ધુમ્મસના કારણે ડુંગર સરખો દેખાતો નથી. જોરદાર લોકેશન છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો ને વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. તળાજા. તો અત્યારે મિત્રો થોડુંક વચમાં કામ આવી ગયું આપણને અને સખવદર ગામમાં થોડુંક કામ હતું એટલા માટે સખવદર તળાજાનું સખવદર ગામમાં આપણે આવ્યા છીએ. ત્યાંનું પણ લોકેશન હું તમને બતાવું કેવું સરસ લોકેશન છે. પવનચક્કી, પછી સરગવો અને નાળિયેરી એવી વાડીમાં આપણે અત્યારે આવ્યા છીએ. થોડુંક વચમાં કામ હતું એટલે ઝાંઝમેર જવાનું જ છે, પણ વિડીયોમાં આગળ બન્યા રહેજો અને આનું લોકેશન પહેલાં તમે જુઓ. આમ મેં પવનચક્કી પણ તમને દેખાતી હશે. અહીંયા આખી વાડી સરગવાની છે. તો સખવદરવાળા પણ તમને બધા, તમે પણ બધા મજામાં જ હશો, પણ તમે પણ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તમારા ગામનું પણ થોડું લોકેશન લઈ લઈએ. પવનચક્કીનું લોકેશન પણ જોરદાર છે. સામે મહાદેવનું મંદિર છે, તો બધાને હર હર મહાદેવ.
વિડીયોમાં આગળ બન્યા રહેજો, પણ આપણે આગળનું લોકેશન પણ બતાવશું. મિત્રો તમે જોઈ શકો છો પવન ચક્કીનો આપણે નજીકથી વિડીયો બને એટલો લેવાની મહેનત કરી છે. આ છે ખંડેરા રોડ, સીધો નીકળશે પિથલપુર. પિથલપુરથી ઝાંઝમેર જવાનું છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. લોકેશનમાં મિત્રો કાંઈ ઘટે નહીં. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ MastramDhara. મારી પાછળ તમને દેખાતો હશે ગેટ અને સામે ધજા દેખાય છે તે MastramDhara છે. આપણે ત્યાં જઈને તમને દર્શન કરાવું મસ્તરામ બાપુના. એટલે મૂળ ગામ તો આ ઝાંઝમેર કહેવાય, દરિયા કિનારો. આપણે ત્યાં જઈને દર્શન કરીએ. વિડીયોમાં આગળ બન્યા રહેજો. આવી ગયું છે આપણું MastramDhara. આ છે આપણું MastramDhara. અહીંયા બને છે નવું મંદિર. ફરવાલાયક એક નંબર સ્થળ છે. વારસ પથ્થરનું બનાવે છે મંદિર. અહીંયા નવું મંદિર ચાલુ છે કામકાજ તેનું. અહીંયા આપણે ઉતારી નાખશું બૂટ સંપલ. સામે સામે દેખાય છે તે મસ્તરામ બાપુની સમાધિ છે. અંદર ફોન લઈ જવાની મનાઈ છે, એટલે આપણે અહીંથી દર્શન કરી લઈશું. અહીંયા મહાદેવનું મંદિર, બોલો હર હર મહાદેવ. ચાની પ્રસાદી પણ દેવાય છે. તમે લોકો પણ દર્શન કરવા અહીંયા આવજો, એક નંબર લોકેશન છે. હવે આપણે અહીંથી જઈશું ખોડિયારમાંની ગુફાએ.